સાણંદમાં નથી ફાયર સુવિધા. ધૂળ ખાતું ફાયર સ્ટેશન, ધૂળ ખાતી ગાડી. જીઆઈડીસી દ્વારા ખાનગી વ્યવસ્થા ઊભી કરાઈ. જુઓ આ દ્રશ્યો. પહેલી નજરે તમને લાગશે કે આ કોઈ બસ સ્ટેન્ડ હશે, તો ઘણા લોકોને આ વિશ્રામ ગૃહ જેવું લાગશે, પરંતુ આ છે સાણંદનું ફાયર સ્ટેશન. હવે જરા જુઓ આ ફાયર વિભાગની ધૂળ ખાતી ગાડી. ઝાડીઓ વચ્ચે પડેલી આ ફાયરની ગાડી સાણંદ નગરપાલિકા માટે ખરીદવામાં આવી, જેથી ક્યાંય પણ આગની ઘટના બને તો લોકોનો જીવ બચાવી શકાય. પરંતુ હકીકત એવી છે કે જો આગ લાગે તો નગરના લોકો ભગવાન ભરોસે રહી જશે. રાજ્યભરમાં ફાયર વિભાગને સુસજ્જ કરવાના દાવા વચ્ચે સાણંદ શહેર ફાયરના સ્ટાફ વિનાનું છે. Fire station door to door garbage collection કરવાની ગાડીઓનો અડ્ડો બની ગયું છે, તેમજ સફાઈ કર્મચારીઓ અહીં વસવાટ કરે છે. ત્યારે જો મોટી આગની ઘટના બને તો વીસ કિલોમીટર દૂર અમદાવાદથી મદદ લેવી પડે. જે સાણંદ જીઆઈડીસીનું હબ હોવા છતાં કોઈ ચિંતા થઈ રહી નથી. આખરે જીઆઈડીસી એસોસિએશને ખાનગી ફાયર સ્ટાફ મૂકવાની ફરજ પડી.
રાજકોટના અગ્નિકાંડ બાદ સરકાર સફાળે જાગી અને તમામ જગ્યા ઉપર ફાયર એનઓસી અને ફાયરની તમામ સુખ સુવિધાઓની તપાસ કરવાનો આદેશ આપ્યો. પરંતુ વાત કરવામાં આવે તો અમદાવાદની બાજુમાં આવેલા સાણંદ ફાયર સ્ટેશનની પરિસ્થિતિ એકદમ ગંભીર છે. ગાડીઓ સડી ગઈ છે, ફાયર બ્રિગેડ છે કે નહીં તે પણ ખબર નથી પડતી. ત્યારે સાણંદ જીઆઈડીસી દ્વારા એક પોતાની જ નવી ફાયર ફાઇટર વસાવવામાં આવી છે. છેલ્લા બે વર્ષથી આ ફાયર ફાઇટર પોતાની રીતે કામ કરે છે.
એક નાનું ફાયર બ્રિગેડ છે ટેન્ડર, પણ એ બહુ કામ કરતું નથી હોતું. અમારું જે ફાયર સ્ટેશન છે એ અમે ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને પોતે બનાવ્યા લાવ્યા છીએ અને અમે એને ચલાવીએ છીએ, એટલે કે સાણંદની ઇન્ડસ્ટ્રી ચલાવે છે. અત્યારે તમે જોવા જાઓ તો સાણંદમાં સાડા પાંચસો ઇન્ડસ્ટ્રી વર્કિંગ છે, જેમાં આપે કહ્યું એમ ઇન્ટરનેશનલ પણ બાવન જેટલી એમએનસીસ છે, બાકી બધી સેમિકન્ડક્ટર પણ હવે આવી રહી છે. એક મોટું હબ બની રહ્યું છે. હવે અમારી પાસે પરિસ્થિતિ એવી છે કે એક નાનું ટેન્ડર અમારી પાસે છે દસ હજાર લીટરનું, જેમાં અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
ત્રણ વર્ષ પહેલા સાણંદમાં જાપાની કંપનીમાં આગ લાગી હતી. અમદાવાદથી તમામ ફાયરની ટીમ બોલાવવામાં આવી હતી. આખી જાપાની કંપની બળીને ખાખ થઈ ગઈ, હજી સુધી બંધ હાલતમાં.
બારસો જેટલા કર્મચારીઓ બન્યા બેરોજગાર. સાણંદ ફાયર સ્ટેશન માટે અનેક અરજીઓ થઈ. આમ એક આગની ઘટનાએ કેટલાય લોકોના જીવન બરબાદ કરી નાખ્યા. માટે ખાનગી રીતે જીઆઈડીસી એસોસિએશને ફાયર ટીમ ઊભી કરી. જીઆઈડીસી ફાયર વિભાગે આસપાસના ગામ તેમજ શહેરમાં પિસ્તાલીસ આગની ઘટનામાં મદદ પહોંચાડી છે. ત્યારે ખાનગી ફાયર વિભાગને વધુ અપડેટ કરવાની પણ તૈયારી થઈ રહી છે.
ગુજરાતમાં પ્રાઇવેટલી કહી શકીએ કે એસોસિએશન પાસે આ પહેલી છે. હવે એની અંદર અમારે બે ફાયર ટેન્ડરની વધારે જરૂર છે. ઉપરાંત બિલ્ડિંગ નથી, અમારી પાસે લેન્ડ છે પણ બિલ્ડિંગ નથી, તો બિલ્ડિંગ માટેના ફંડ માટે પણ જે અમારા પૈસા જમા જીઆઈડીસી પાસે પડ્યા છે તેમાંથી અમે માગણી કરી છે અને આશા છે કે કદાચ ટૂંક સમયમાં અમને મળી જશે અથવા તો અમારું બિલ્ડિંગ પણ બનાવી આપશે, તો આ કાર્ય વધારે સારી રીતે થઈ શકે.
સાણંદ પાલિકાની જે બે ફાયરની ગાડીઓ છે તે બાવળા રોડ પર ઊભી રહે છે. ત્યારે ચોર્યાસી હજાર વસ્તી ધરાવતા સાણંદ નગરમાં કોઈ મોટી આગની ઘટનામાં તુરંત મદદ પહોંચાડી શકાય તેવી વ્યવસ્થા નથી. સવાલ એ થઈ રહ્યો છે કે શું સાણંદમાં કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? વારંવાર અરજી છતાં કામગીરી કેમ ન થઈ? ફાયરની ગાડીઓને ધૂળ ખાતી રાખીને મલાઈ કોણે ખાધી? રાજકોટ હોય કે સુરત, જો ફાયર વિભાગ સજ્જ હોત તો લોકોની જિંદગી બચાવી શકાઈ હોત. ત્યારે સાણંદમાં તો ફાયર વિભાગ જ નથી. સાણંદના લોકોને અંધારામાં રાખનારા લોકો સામે પણ પગલાં ભરવાની જરૂર છે.
આવનારા દિવસોમાં પાંચ ફાયર ફાઇટર અને નવ ફાયર સ્ટેશન પણ સાણંદ જીઆઈડીસીમાં બનાવવામાં આવશે. ત્યારે હવે સાણંદ શહેર કે જે ફાયર બ્રિગેડ વિનાનું શહેર છે તેને રાજ્ય સરકાર, અમદાવાદ જિલ્લા તંત્ર ફાયર બ્રિગેડની સુવિધા આપશે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.